એક બોટલ પૂરી કરો, બેથી ત્રણ ટકા લોહીનો વધારો થશે, એની ગેરંટી. વસ્તુ બીજું કે આ વસ્તુ લેવાથી કોઈ પણ મહિલા કદાચ ફિમેલ પ્રેગ્નન્ટ છે, બે કે ત્રણ મહિનાનો ગર્ભ છે, એને ત્રણથી ચાર બોટલ ખાલી આપી દો. એને ત્રણથી ચાર બોટલ પ્રેગ્નન્ટના મહિના મહિના આપી દો ખાલી, તો છેલ્લા ટાઈમે જે ડિલિવરીના સમયે જે લોહી માટે જે ધક્કા ખાવા પડે ને, લોહીની કિંમતની વાત નહીં, લોહી તો આપણે કિંમત ગમે હોય તો આપી દઈએ આપણે, પણ ખાલી જે ધક્કા ખાવા પડે ને ખાલી એની કિંમત છે જોવા જઈએ ખાલી. લોહી સારું ક્યાંય મળતું જ ના હોય. તમે આમ જાઓ ઘડીકમાં બ્લડ બેંકમાં, આ બેંકમાં જાઓ, બધી જાઓ, પણ તોય ના મળે, તમે તેવા કેવા નિરાશ થઈ જાઓ રીતે. અને એ સમય એટલે અડીનો સમય કહેવાય, ટાઈમે તમારે લોહી આવવું પડે ત્યારે તો તમારો જીવ બચે, નહીં તો કંઈક લોચો થઈ ગયો તો બરાબર. તો એનું જે ધક્કા ખાવાની જે વાત છે ને એ તો હાવ નાબૂદ થઈ જાય એનાથી. આ વસ્તુ ત્રણથી ચાર બોટલ ખાલી પ્રેગ્નન્ટ મહિલાને આપી દો તમે, છેલ્લા લોહી ઘટશે જ નહીં. લોહી ઘટવાનું કારણ એક વાત કરીએ આપણે, તો જ્યારે બે કે ત્રણ મહિનાનો ગર્ભ રહે પછી જે બાળકનો વિકાસ થાય છે ઉદરમાં, તો કેવી રીતે થાય છે? માતાનું લોહી ઘટતું જાય છે, કારણ કે માતાના લોહી દ્વારા જ બાળકનો વિકાસ થતો હોય. તો માતાનું લોહી ઘટે ને બાળકના લોહીમાં વધારો થાય એટલે ધીમે ધીમે બાળકનો વિકાસ થાય અને માતાનું લોહી ઘટતું જાય. છેલ્લા જ્યારે ડિલિવરી સમય આવે ત્યારે માતાનું લોહી છ ટકા, સાત ટકા, આઠ ટકા, દસ ટકા જ હોય. એક તો ડૉક્ટર તમને દોડાવે કે ભાઈ લોહી ઓછું છે, લાવો ફટાફટ. તો એ ના કરવું હોય, જેને ધક્કા ના ખાવા હોય અને હાવ સસ્તામાં જો પતાવ્યો ને ખરેખર, તો આ વસ્તુ લેવાની જરૂર છે બધાએ. ત્રણથી ચાર બોટલ, ત્રણથી ચાર ચૌદસો પચાસ રૂપિયાની બોટલ આવે છે આવડિયા, લેવા કાં લેવા વસ્તુ વળી છ સાત હજાર રૂપિયામાં પતતું હોય.
લેવાય.
ડૉક્ટર તમને ખબર છે કદાચ તમે ડિલિવરી સમયે જ્યારે જાઓ ને ત્યારે ડૉક્ટરને પાંત્રીસો ચાર હજારની ના પડી હોય, એને પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા લેવા હોય. એટલે જ્યારે બધું મહિલા મંડળ ભેગું થયું ને ત્યાં ડિલિવરી સમયે, ત્યારે જ ડૉક્ટર એને વાત કરે, શું કરે, ભાઈ તમારા બે જીવ જોખમમાં શું કરીશું બોલો, સીઝર કરી નાખે કે સીઝરના પૈસા ખબર છે કે એને ચાલીસ હજાર મળવાના જ છે, ચાર હજારની નોર્મલ ડિલિવરી કરવી એને કરતાં ચાર હજાર ચાલીસ હજાર લેવા સારા જ નહીં.
હમ.
એટલે ડૉક્ટર બધા બૈરા જ્યારે બેઠા ત્યારે જ વાત કરે, અને આપણા ગામડાના બૈરા તરત ભાઈ ના જીવ જોખમમાં ના ચાલે, આપણે જે કરવું કરી નાખો ડૉક્ટર સાહેબ કે, અને ફટાફટ ઉતાવળું એ પગલું ભરી દેતા હોય છે અને ડાયરેક્ટ સીઝર કરતા હોય છે.
બાળક જોવે.
તો સીઝર ના કરવું હોય ને તો એના માટે પણ જોરદાર વસ્તુ છે. સાહેબ તો ગેરંટી આલે જાણી નોર્મલ ડિલિવરી એમ, અને અમે જબ લગભગ જ્યાં જ્યાં આપીને નોર્મલ ડિલિવરી થઈ આનાથી, પણ ગેરંટી નહીં અપાય કેમ, કારણ કે ડૉક્ટર અને આપણું પબ્લિકની ઉપર આધાર છે, એટલે અમે ગેરંટી આપી શકતા નહીં.
હમ.
પણ આ વસ્તુ લેવાથી સો ટકા નોર્મલ ડિલિવરી. બીજું કે બાળક કુપોષણવાળું નહીં જન્મે, બાળક અઢીથી ત્રણ કિલો વજન ધરાવતું જન્મશે, બાળક માઇન્ડેડ શક્તિવાળું જન્મશે, બાળકની ચામડી એકદમ વ્હાઇટ ઉજાસવાળું જન્મશે. બીજું કે બાળકને પેટીમાં પણ નહીં મૂકવું પડે. આ વસ્તુ જો ખાલી ચારથી પાંચ બોટલ લો ને તમે, પેટીમાં પણ નહીં મૂકવું પડે. પેટીનો ખર્ચો કદાચ ખબર છે બધા, હા, સાતથી આઠ હજાર, સાતથી આઠ દિવસ ખાલી રાખવાનું થાય ને પેટીમાં, કેટલો ખર્ચો થાય ખબર છે બધાને.
પાંચ હજાર. એક દિવસના આઠ.
એ ખર્ચો પણ તમારો નહીં થાય એની ગેરંટી આપે કંપની. વિચાર કરો, વસ્તુ લેવા કે ના લેવા ખરેખર?
લેવાય.
હા. બીજું કે કોઈ પણ બાળક છે જન્મી ગયું, એનું બાળકનું કુપોષણ છે, કદાચ શરીર થતું જ નહીં, જો એને પણ આપી દો ત્રણ ચાર બોટલ તો એનો પણ વિકાસ શરીર શરીર પણ સારું હેલ્ધી બનશે. જેનામાં મગજ શક્તિ ઓછી છે એવા બાળકને પણ આપી દો તમે, તો એની પણ મગજ શક્તિ વિકસિત છે. બીજું કે નાનું બાળક હોય એકદમ અને એના નંબર આવી ગયા કદાચ, એને પણ આપી દો વસ્તુ આવડ્યા, તો એના નંબર પણ આપોઆપ કપાઈ જશે ગણો તો. એવું જોરદાર રિઝલ્ટ આ બોટલમાં છે. તો વસ્તુ લેવા કે ના લેવા ખરેખર? એટલા જોરદાર રિઝલ્ટ છે બધા, તો લેવો ખરેખર વસ્તુ. જેવી વસ્તુ હશે બધી કોઈ કેમિકલ થતો ના, ફ્લાવરનું જ્યુસ જ છે એકદમ.
આને લેવાની રીત આપણે આ સૌથી પહેલાં સવારમાં વહેલા બ્રશ કર્યા પહેલાં સૌથી પહેલી આ, અને આ સૌથી છેલ્લી પેલી સવારે વહેલા, અને આ સૌથી છેલ્લા સુવાના સમયે.
થઈ
જેને દૂધ ભાવતું તો દૂધમાં અને પાણી ભાવતું પાણીમાં, પણ દૂધમાં લે તો બેટર છે, કારણ કે એનું રિઝલ્ટ જોરદાર મળશે. અડધો ગ્લાસ દૂધ લેવાનું અથવા પીવાય એટલું દૂધ લ્યો તમે, એની અંદર દોઢ ઢાંકણું નાખી દો તમે અને મિક્સ કરીને પી જાઓ. પછી પાણી નહીં પીવાનું કલાક સુધી, પછી લાગે પાણી પીવો કલાક પછી પીજો બધા. ખાલી એટલું જ કરવાનું રોજ, બસ. રોજ રાત્રે બધી ક્રિયા પછી જમ્યા પરવારે કમ્પ્લીટ પછી ઊંઘવાના સમયે જ ટીવી પણ જોઈ લેજો, હવે ઊંઘવાનું જ છે તે ટાઈમ લેવાનો, સમજ્યા? પીધા પછી કલાક પાણી નહીં પીવાનું, એટલો નિયમ છે ખાલી. ફરી કલાક પછી પીવો તમે, તમે જે કરો એક જ ટાઈમ રોજ લેવાનું બસ. પણ એનું રિઝલ્ટ તમે ખરેખર પીશો ત્યારે ખ્યાલ આવશે. બીજું કે તમારે કદાચ એમ ગોરા થવા માટે શું બધા કરે, ફેર લવલી મેકઅપ ને બધું જે કરી રહ્યા ને, ખરેખર જો આ બોટલનો ખાલી યુઝ કરે ને તો આપોઆપ મેકઅપ એ કરવો ના પડે, એટલું ગ્લો વધી જાય. કારણ કે લોહીમાં એવું જોરદાર વધારો થાય ને, કદાચ બહારના લોકો તમે જોતા હશે કદાચ લોહી વધારે લોહીના લીધે જેટલી ચમક આવશે એ પણ જોરદાર થઈ જાય.
એટલે બધું આપોઆપ જે હોય એ લોહી ઉપર.
એ લોકો જે બેરી ખાય ને એ ચૌદ પ્રકારની છે એમ.
આ ચૌદ પ્રકારની બેરી જ છે ખરેખર જોવા જાય. ત્યાં એ લોકોને ફ્રૂટ મળે છે, આપણે અહીંયા ફ્રૂટ નથી તો આ જ્યુસ લેવા ખરેખર વસ્તુ પાછું સસ્તું પડે આપણને. એ લોકો ફ્રૂટ લે ને ત્યાંનું ફ્રૂટ તો એમને મોંઘું પડે, જ્યારે આ જ્યુસ તો એકદમ સસ્તું, ચૌદસો પચાસ લેવા ના લેવા, બરાબર.
ચૌદસો
લેવા.
તો આ વસ્તુ એવી છે જોરદાર છે. અને એના પાછા પીવી તરીકે આપણે વળતર મળતું આપણને કીધું. તો આ વસ્તુ એવી છે જોરદાર, ખરેખર લેવા જેવી છે. હવે આગળની થોડીક પ્રોડક્ટ આપણને સરપંચ સાહેબ કોણ?
પરેશ. પરેશ.